નડગચોંડ ગામમાં પીવાના પાણી માટે કકળાટ, મહિલાઓએ જિલ્લા ફરિયાદ નિવારણ કાર્યક્રમમાં કરી લેખિત ફરિયાદ. ડાંગ જિલ્લાના વધઈ તાલુકાનું નડગચોંડ ગામ, જ્યાં મોટા નેતાઓનો વિસ્તાર હોવા છતાં પીવાના પાણી માટે દુષ્કાળ જેવી પરિસ્થિતિ સર્જાઈ છે. બારસો સાહીઠની વસ્તી ધરાવતા ગામની મહિલાઓએ તારીખ બાર બાર બે હજાર ચોવીસના રોજ જિલ્લા ફરિયાદ નિવારણ કાર્યક્રમમાં લેખિત ફરિયાદ નોંધાવી છે. ગામની મહિલાઓએ પોતાની વ્યથા ઠાલવતા જણાવ્યું હતું કે ગામમાં પાણી પુરવઠા અને વાસ્મો યોજનાના સાત કુવાઓમાંથી પાઇપલાઇન નાખવામાં આવી છે, પરંતુ આ કુવાઓમાં મોટરો ક્યાં છે, પાઇપલાઇન ક્યાં જાય છે અને મિની પાઇપની બોર મોટરો ક્યાં છે તેની કોઈને જાણ નથી. સો આ બાબતે કોઈ તપાસ કરશે ખરું? મહિલાઓએ વધુમાં જણાવ્યું કે ગુંદવહળ અને મુરંબીથી પાઇપલાઇન નાખવામાં આવી છે, પરંતુ આજ સુધી તેમાંથી પાણી આવ્યું જ નથી. મિની પાઇપલાઇન ઓનલાઈન બતાવવામાં આવે છે, તો શું અમારે ઓનલાઈન પાણી ભરવાનું? અમે પાણી વેરો, ઘર વેરો, સફાઈ વેરો સહિત તમામ પ્રકારના ટેક્સ ભરીએ છીએ, તેમ છતાં અમને પીવાનું પાણી કેમ મળતું નથી? ગામની મહિલાઓએ પાણીની સમસ્યા અંગે વહીવટી અધિકારીઓને લેખિતમાં જાણ કરી હતી. તલાટીકમ મંત્રી અને સરપંચ શ્રી અરુણા ભોયેના પતિ સાથે બેઠક પણ યોજાઈ હતી, પરંતુ બેઠકમાં તેમની માંગણીને નકારી કાઢવામાં આવી હતી અને તેમનો અવાજ દબાવી દેવામાં આવ્યો હોવાનો આક્ષેપ મહિલાઓએ કર્યો હતો. ગામના આગેવાનોએ જણાવ્યું હતું કે ગામમાં જેટલી પણ પાઇપલાઇન નાખવામાં આવી છે તેમાંથી અઠવાડિયામાં માત્ર એક જ દિવસ અને એક કલાક પાણી મળે છે. જો પાણીની સમસ્યાનો ઉકેલ નહીં આવે તો ગ્રામ પંચાયતના ભ્રષ્ટાચારી સરપંચે પાણીના નામે કરેલો ભ્રષ્ટાચાર વ્યાજ સાથે ભરપાઈ કરવો પડશે. આ ઉપરાંત આગેવાનોએ ગુંદવહડ અને દારાપાડા અને મુરંબી ગામોમાં પણ પાણી પુરવઠા વિભાગ અને વાસ્મો યોજનામાં સરપંચ દ્વારા મોટો ભ્રષ્ટાચાર થયો હોવાના ગંભીર આરોપો લગાવ્યા હતા. હવે જોવાનું એ છે કે વહીવટી તંત્ર આ ગંભીર બાબતની નોંધ લે છે કે કેમ અને નડગચોંડ ગામની પાણીની સમસ્યાનો ક્યારે અંત આવે છે. ગામની મહિલાઓ રાત્રે બે વાગ્યાથી હેડપંપ પર પાણી માટે લાઈનોમાં ઊભી રહેવા મજબૂર છે, ત્યારે તંત્ર દ્વારા તાત્કાલિક કોઈ નક્કર પગલાં લેવામાં આવે તેવી ગ્રામજનો આશા રાખી રહ્યા છે. ડાંગ મિત્ર ન્યૂઝ, મિલન ધુડે.